પવિત્ર શ્રાવણ માસ દેવાધિદેવ મહાદેવની ભક્તિ પૂજા કરવાનો શ્રેષ્ઠ મહિનો. ત્યારે આજે મિત્રો વાત કરવી છે એવી જ એક પવિત્ર શ્રાવણ માસના ભક્તની કે જેઓ મુસ્લિમ બિરાદર છે અને 33 વર્ષથી તેઓ ઈશ્વરિયા મહાદેવે પગપાળા ચાલીને આવે છે. એહસાનભાઈ ચૌહાણ મારી સાથે જોડાઈ ગયા છે. 33 વર્ષથી એક ધારી આસ્થા ઈશ્વરિયા મહાદેવે ચાલીને આવવાની, આ કેવી રીતના શક્ય બની શકે?
એમાં એવું છે, સ્કૂલમાં ભણતો હતો નાનો, ત્યાં જાગનાથમાં અમે રહી, જાગનાથ મંદિર આવે, જેટલા ભાઈબંધો સૌ મહાદેવની ત્યાં પૂજા કરે, પગે લાગે ત્યારથી જ. અને સ્કૂલમાં પણ કહેતા કે મહાદેવથી મોટા કોઈ ભગવાન નથી અને જે છે એની મનોકામના પૂરી થાય. તો નાનપણથી જ જોતો આવતો કે હિન્દુ મુસ્લિમ બાંધતા હોય છે, ક્યાંક ને ક્યાંક લોપ હોય, કોઈ હિન્દુ મુસ્લિમ માનતા નથી, કોઈ એમ કે આતંકવાદી, બધા મુસ્લિમ એવા નથી હોતા. તે દીથી સ્કૂલમાંથી અને ભણતા હતા ત્યારથી વિચાર કર્યા કે ભાઈ આપણે સ્કૂલમાં રહી કોઈ દી કોઈ આપણા મિત્ર એવા નથી, તો આવા બધે તો આવા કેમ કહે છે. તે દીથી નક્કી કરી લીધું કે આ ishvariya મહાદેવ બહુ પ્રખ્યાત છે અને અહીં આવવું તો સાયકલ લઈને આવીને જોયું અને બધા મિત્રોને તે દીથી નક્કી કર્યું કે હું ishvariya મહાદેવ આખો શ્રાવણ મહિનો હાલીને જઈશ, શ્રાવણ મહિનો રહીશ અને યાત્રા કરીશ.
એહસાનભાઈ, આસ્થા બહુ મોટી વસ્તુ છે દરેક ધર્મની અંદર, દરેક ભક્તની અંદર. તમારી માટે આ મહાદેવની આસ્થા શું છે?
mahadev છે ને એને પણ એટલું બધું કષ્ટ કર્યું છે બધા માટે કે એને ઝેર પણ પીધું છે અને બધાથી શ્રેષ્ઠ mahadev છે. એનો મંત્ર પડો કે એની ભાવના કરો તમને સાત સાત પ્રસન્ન થાય છે અને દેખાડે છે. એવા અનુભવ દુનિયાના છે માણસોને. જ્યાં અમરનાથ જવું એ કરોડપતિ હોય, માં કરે બધી જગ્યાએ તમારે ઘરની સામે મંદિર હોય ને તો એની ઈચ્છા વગર ન જઈ શકો. જ્યારે એ બોલાવે ને તો જ તમે ત્યાં જઈ શકો. આજે મારા હશે કાંઈ પણ કોઈ કામ કે સારું કે કોઈકની ઈચ્છા, તો હું આ 33 વર્ષથી mahadev ઈશ્વરી હાલીને આવું છું. આજ મને 51 થયા અને 20 વર્ષથી શ્રાવણ મહિના પહેલાં સોમનાથ મહાદેવના દર્શન કરાવવા મનબુદ્ધિના બાળકોને 35 જણાથી ચાલુ કર્યું હતું. જેટલા પૈસા નહોતા ત્યાંથી 35ને આજે 217 હતા, એની બદલે 231 થઈ ગયા અને એને સોમનાથની યાત્રા અમે કરાવી.
ishvariya મહાદેવ ધાર્મિક એકતાનું પ્રતીક હવે ગણી શકાય છે. આપના જેવા મુસ્લિમ સમાજમાંથી આવતા લોકો આજે એક દ્રષ્ટાંત રૂપ બન્યા છે, શું કહેવું છે?
ઘણા લોકોને છે ને નથી ગમતું, એ મારા વિરોધ કરે છે, અને જે ખરાબ બોલે તો બોલવાના જ છે. સારા કામમાં સંકટ આવવાનો છે, એ ખરાબ બોલી નહીં પાપમાં. હું એમ કહું, કોઈને સુખ ન દઈ તો કાંઈ નહીં, દુઃખ તો ન દ્યો. બધાના એક જ છે, સાથે મળીને રહેવું. એકબીજાના ધર્મ કોઈ છે, જ્યાં આપણે હિન્દુની રેકડી હશે, મુસલમાનની હશે, ત્યાં એકબીજા જમવા જતા હશે, સ્કૂલ કોલેજમાં, કામ ધંધામાં, નોકરી હિન્દુ ન્યા કરતા હોય, મુસલમાન ન્યા કરતા હોય, તો પછી શું કામે ધર્મ જાત ઉપર બાજવું જોઈએ? મારે આટલું હાલીને આટલી પૂજા પાઠ આટલું કરવું ન જોઈએ કે 33 વર્ષથી કરવું કે ધર્મ જાત ઉપર બાજુમાં કોમી એકતા રાખો, પ્રેમ ભાવના રાખો. તમે જેમ પ્રેમથી એકબીજાને બોલાવો ને એ જ મોટામાં મોટું લક્ષ્ય છે. અને મારી એ જ ઈચ્છા છે કે જિંદગીમાં કોઈ દિવસ કોઈ કોઈ બાજે કરે નહીં.
ishvariya મહાદેવ ધાર્મિક એકતાનું પ્રતીક છે.
છે 100%. જે એને પરચા દેખાડ્યા છે ને, આ તો મંદિર હવે બહુ મોટું થયું. પહેલાંની જે પૂજાઓ થતી ને, તો અમે તળાવમાં જવાનું, અડધા પગ તળાવમાં રાખવાના અને સૂર્યદેવની સામે પૂજન કરવાનું, પાછું વળીને જોવાનું નહીં. આ નીચે રાફડો હતો, નાગદેવતા એટલા હતા કે જ્યારે આઘા જાય ને તે દોડીને ચડવું પડતું. એ ટાઈમથી આવું છું કે મેં નાગ દેવતા એટલા જોયા, કોઈ કે શ્રાવણ મહિનામાં ન જોવા મળે. હું અહીંયા આવતો ને ત્યારે નાનપણથી, ત્યારથી મેં એટલા નાગ દેવતાના દર્શન કર્યા છે અને જોઉં છું. અને મને શ્રાવણ મહિનામાં નાગ દેવતા નોરિયો મળે છે. આજ સવારની જ વાત છે, અને નોરિયો મને રસ્તામાં મળ્યો. જે પણ બધા કોઈ માને કોઈ ન માને, પણ હું બધા સર્વધર્મ માનું છું. હું નમાજ પઢું છું, રમજાનના રોજા રહું છું. મારી સ્ટુડન્ટ છે, કોરિયોગ્રાફર, ડાન્સ ટીચર, મારી સ્ટુડન્ટો બધા પણ રોજા રહીએ છે. કોઈક 27મું રહીએ, મને અમુક બધા રોજા રહીએ છે. તો પછી આપણે શું કામ એવું હિન્દુ ધર્મ મુસ્લિમ કરવું જોઈએ ભાઈ?
દર શ્રાવણ માસે મહાદેવની પૂજા કેવી રીતના કરો છો? ishvariya મહાદેવને રીઝવવા માટેની શું ભક્તિ છે આપની?
બસ જો એ જ ભક્તિ છે કે શાંતિથી પૂજા થાય, શાંતિથી બધા માટે દુઆ કરી. જે બીમાર છે, નથી આવી શકતા, હિન્દુ હોય કે મુસલમાન, જે કોરોનામાં મરી ગયા, જે પતી ગયા, જે કામ ધંધા વગરના મોંઘવારી છે, એના તો પણ દુઆ કરું છું. અને એ પણ એક વસ્તુ છે કે આજ મારે મનબુદ્ધિના ભિક્ષુકની સંખ્યા વધતી જાય સોમનાથની યાત્રા કરવા, તો દર વર્ષે મને ખરાબ ખરાબ અનુભવ થતા રહ્યા કે ગમે ત્યારે કહેતા હોય કે ગમે ત્યારે અડધી રાતે જરૂર પડે તો કહેજો. અને જ્યારે આ વખતે સંખ્યા વધી ગઈ હતી તો મેં ઘણાને ફોન કર્યા કે ભાઈ મારી પાસે આટલી કેપેસિટી નથી, સંખ્યા વધતી જાય મારા પૈસા. અમુકે મને મેસેજ ન કર્યા, મારા ફોન લોક કરી દીધા, જવાબ ન આપ્યા, એવું પણ થાય છે. અને દાતા છે ખરો, પણ એટલું મને એ સોમનાથના અહીંયા ઈશ્વરિયાથી દર્શન કરવાથી એવું ફિલિંગ થયું કે ભાઈ કોઈ દિવસ માંગુ નહીં, mahadev છે ને એના એ જ કે ને એ જ દાન કરી શકશે.
બાકીને એ એક બહુ સારું જ કામ છે ને, જેના નસીબમાં છે એ જ દાન પૂન કરી શકશે ને હેલ્પ થઈ શકશે, એ જ મોકલશે. બાકીને આપણે કોઈની પાસે માંગીને નહીં આવે, એ જે મોકલશે ને એ જ દાન કરી શકશે ને એનાથી જ આ પૂજા થાય.
પૂજામાં બીલીપત્ર ચડાવો છો, જળ ચડાવો છો, શું કહ્યું?
બીલીપત્ર પડે, નોમ નમઃ શિવાય પડી, બધા મંત્ર બોલું છું, જે પણ મંત્ર છે એ પૂજપાઠ કરું છું, વાંચું છું. દરગાહે મસ્જિદે જાઉં, ન્યાય દુઆ કરું છું. ત્યાં પણ હિન્દુ હોય છે, ત્યાં પણ એને એવી સુવિધા કરી દેવું. અહીં આ લોકો મને કંઈ નડતા નથી, પૂજા કરાવે, શાંતિથી મજા આવે. ishvariya મહાદેવ અને આ હાજરો હાજર mahadev મંદિર છે.
સમાજને એક સંદેશો શું આપવા માંગશો?
સંદેશો એ આપો છો, અત્યારનું બહુ ફોરવર્ડ થઈ ગયું છે. એક જ કે યાર આ સંખ્યામાં લવ મેરેજ કરો, એરેન્જ મેરેજ કરો. મા બાપ પેટ કાપીને કેટલું સંકટ કરે છે, તમને ભણાવે છે, મોબાઈલ લેવો દ્યો, કપડાં, બાઇક લઈ દો, બધું, અને 6 મહિના ન થાય મેરેજ થાય ને મા બાપને મૂકી દ્યો. મારા મા બાપ નથી, મને ખબર મા બાપ વગર કેમ જીવવું. ભાઈ મા બાપ છે ને એ જ તમારા ભગવાન છે. આજ મા બાપની પૂજા કરશો ને તો અહીંયા ન આવવું પડે. મા બાપ જ જે છે ને એ એને ના મૂકો.
એહસાનભાઈ ચૌહાણ 33 વર્ષથી પગપાળા ચાલી ઈશ્વરીયા મહાદેવની ભક્તિ કરી રહ્યા છે, મહાદેવને રીઝવી રહ્યા છે, ઓમ નમઃ શિવાયનો મંત્ર પડે છે અને ખાસ ધાર્મિક એકતાનું પ્રતીક હવે ishvariya મહાદેવ બની ગયા છે. કેમેરા પર્સન ધ્રુવ વ્યાસ સાથે પ્રતિપાલસિંહ ઝાલા, rajkot mirror.